નામ બોલો.
મારું નામ જરીનાબેન છે. વોર્ડ નંબર 1 માંથી અમે આવીએ છીએ, ભીમરાવ સોસાયટી. અમારે પાણીનો પ્રોબ્લેમ બહુ જ છે અને નવી લાઈન નાખ્યા પછી પાણી કંઈ અમારે આવતું નથી. બકડિયામાં પાણી આવતું નથી અને મોટર એ હોય તો પાણી ભરાય, મોટર ના હોય તો પાણી અમારે ભરાતું નથી. અને અમારે વારંવાર અમે અહીંયા આવીએ છીએ તો કોઈ અમારી સમસ્યા અમારી સાંભળતું નથી. અને અમે રમજાન મહિનામાં અત્યારે અમારે આવે છે તો અમારે રમજાન મહિનામાં પાણીનો પ્રોબ્લેમ અમારે સવારે માટે જોઈ, એનો કોઈ ટાઈમ નથી. એટલે અમને ટાઈમસર પાણી આપે, એક ટાઈમ આપે, ગમે ત્યારે, સવારે આપે કે સાંજે, એક ટાઈમ પાણીનો કરે અને 10 થી 20 મિનિટ પાણી આવે. અને પાણીનો અમારે રમજાન મહિનામાં પાણી અમારે જાજુ જોઈએ, ખાસ મહિનામાં. હા.
અને પાણી પૂરું આવે બાકીના વિસ્તારમાં એનું સાહેબ
પાણી થોડુંક બહુ ઓછું ઘણી જગ્યાએ. અને બીજું સાહેબ એવું બને, એક મિનિટ, બીજું એવું બને કે આ શેરીમાં ફૂલ પાણી આવે તો બીજી શેરીમાં 4 થી 5 શેરીમાં પાણી હાવ ધીમું આવે, વળી આગળ પાછું પાણી બહુ વધારે આવે. એટલે આમાં એવું કે જેને તકલીફ છે એ આ લોકો બધા આવ્યા છે, બરોબર. પડખેની શેરી વાળા એમ કે અમારે પાણી ફૂલ આવે, તો કહેવાનો મતલબ એ કે અમુક શેરીમાં પાણી વધારે આવે, અમુકમાં હાવ ઠામકું પાણી નથી આવતું.
બોલો બોલો બોલો. હા, એક મિનિટ જવા દો.
એક એક બોલો.
હા, મકાભાઈ છે અમારા આગેવાન છે.
વોર્ડ નંબર 1માંથી હું આવું છું, મકાભાઈ ભરવાડ મારું નામ છે. અમારા વિસ્તારમાં પાણી ઘણા લાંબા ટાઈમથી સમસ્યા છે, જેથી કરીને અમે કમિશનર સાહેબને રજૂઆત કરવા આવ્યા છીએ કે અમારા વિસ્તારમાં જ્યારે પણ પાણી આવે ત્યારે પાણી મોટર વિના પાણી ચડતું નથી, જેથી કરીને વગર મોટરે પાણી આવે એવી સાહેબને અમે રજૂઆત કરી છે. બીજું કે બધાના ઘરે મોટર હોતી નથી, પરિસ્થિતિ બધાની હરખી નથી હોતી કે બધાના ઘરે પાણીની મોટર હોય, મોટર હોય એ જ પાણી ભરી શકે છે, વગર મોટરવાળા પાણી વગર રહેશે. આ ઘણા વર્ષોથી સમસ્યા છે, જેથી કરીને અમે આ સાહેબને રજૂઆત કરી છે કે અમારી રજૂઆત સાંભળે. આ વિસ્તારમાં અમે ઘણી વાર રજૂઆત કરી છે, છતાં કોઈ અમારું સાંભળતું નથી, જેથી કરીને અમારી રજૂઆત ઉપર સાંભળે સાહેબ.
ઘણી વાર સાહેબ અડધી કલાક જ માન પાણી આવે, કલાકનું કહેતા હોય પણ અડધી કલાકે પાણી બંધ કરી દેતા હોય.
સાહેબ, જ્યારે વાલ ખાસ ખોલે ને ત્યારે અમારે પાણી આવે, જ્યારે વાલ ધીમો ખોલો ને એથી પાણી નથી આવતું. બાકી
અથવા કે વાલે કઈ તકલીફ જે કઈ હોય તો જોવડાવી લો અને જેથી કરીને આ વિસ્તારમાં બધા
નવી લાઈન નાખ્યા પછી પાણી એક બિલકુલ આવતું નથી. અમારે પકડિયામાં પાણી પડતું નથી સાહેબ. 2 વર્ષ અમને લાઈન નવી આપો, બીજું કાંઈ નહીં.
હાલો, હું મહિતાબેન બોલું છું. વોર્ડ નંબર 1માંથી આવી છું, ભીમરાવ સોસાયટીમાંથી. અને અમારે પાણીની સમસ્યા છે, પાણી આવતું નથી. મોટર ચાલુ કરવી તો જ પાણી આવે, બાકી પાણી આવતું નથી. અને રમજાન મહિનો આવે છે તો સવારે પાણી આપે એવી અમારી ગુજારિશ છે. બીજું આગળ.
પાણી આપો, પાણી આપો, પાણી આપો, પાણી આપો, પાણી આપો, આપો.
અને ડબલા ડબલા પાણી ભરી પાણી આવે.
ઓલું લાવો ને, આવો ખખડાવો.
એકના જે રહીશો દ્વારા પાણી પ્રશ્ને રજૂઆત કરવા આવ્યા હતા, શું કહેશો?
વોર્ડ નંબર 1માં ફિરદોસ સોસાયટી ભીમરાવ, ત્યાં પાણી બાબતની જે રજૂઆત હતી એ રજૂઆતમાં મેઇન રજૂઆત તો જે રમઝાન મહિનો આવશે એના માટે ટાઈમ સેટ કરવા માટે નહોતું, તો એ બાબતમાં અમારા અધિકારી સાથે ચર્ચા કરીને અમે એની વ્યવસ્થા કરી આપશું. અને બીજું પ્રેશરનો પ્રશ્ન હતો એ અમે પાણીના વારા વખતે ચેક કરાવી અને એનો ફરિયાદનો નિકાલ થાય એ પ્રમાણે કાર્યવાહી કરવામાં આવશે.
એ રિપેરિંગ કરવામાં કઈ કચરો છે, શી ખબર એ પછી.
ના ના, રિપેરિંગ થઈ જાય.
હા, હવે તમે સાહેબ સમજી ગયા બધો પ્રશ્ન શું, બરોબર?
હા હા.
એક રમજાન દરમિયાન તમારો જે ટાઈમ છે એ ફિક્સ કરી દેશે. કયો ટાઈમ તમને અનુકૂળ છે? બરોબર સાહેબ? એક સવારનો તમને ટાઈમ સાહેબ ફિક્સ કરી દે રમજાન મહિના દરમિયાન. પછીનો જે ફેરફાર છે આપણે
એનું કઈ નક્કી નથી હોતું, સમયસર પાણી નથી આવતું. એક ટાઈમ તમે નક્કી કરો કે તમ તાર જે ટાઈમે આપો એ.
બીજી વસ્તુ, મહત્વની વસ્તુ એ છે કે આ બધા જે માઇનોરિટી વાળા એમને આવતીકાલથી રોજા ચાલુ, આવતીકાલથી રમજાન મહિનો ચાલુ થાય, એટલે એમનો જે સમય છે ને, તમે કૈવન સાહેબ એ બધા મેનેજ કરીને એમનો એક સમય
અને રોજા મહિનો છે. પાણી આપવું. એક મહિનો એમને સવારે 9 થી 7 થી 10 ના ટાઈમે પાણી આપો સવારે, સમજ્યા? એવી અમારી રજૂઆત છે.
મારું નામ શૈલેષ કુમાર છે. હું વોર્ડ નંબર 1માંથી આવું અને છેલ્લા ઘણા ટાઈમથી પાણીની સમસ્યા રહી છે અને વારંવાર રજૂઆત કરવા છતાંય પણ નવી લાઈનો નથી નાખેલ, પાસ થયેલી છે છતાંય. અને બીજું પાણી વારંવાર ટાઈમ અલગ અલગ ટાઈમે આપે, રાત્રે આપે, દિવસે આપે, કોઈ ટાઈમ વિનાનું પાણી આપે, જે માણસો હેરાન થાય છે. દિવસે દિવસે આપે તો વાંધો નહીં, રાતે 12-1 વાગે આપે, ક્યારેક 11 વાગે પાણી આપે, તો એ ટાઈમ વિનાનું ન અપાય. એની કરતા એક ટાઈમે આપે ને તો સારું રહે.